નમસ્કાર, જય વિશ્વકર્મા. વિશ્વકર્મા ટુડેની ભવ્ય સફળતા બાદ આપ જ્યારે યુટ્યુબ ચેનલ ચાલુ કરવા જઈ રહ્યા છો ત્યારે અમારા તરફથી આપને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. પત્રકારત્વ અને મીડિયાનું કામ ખાંડાની ધાર ઉપર ચાલવા જેવું છે અને આપે સચોટ અને શ્રેષ્ઠ પત્રકારિત્વ કરીને એ સાબિત કરી દીધું છે કે સમાજને એક યોગ્ય દિશા તરફ આપ જઈ રહ્યા છો. પત્રકારિત્વ અને મીડિયાનું કામ દર્પણ જેવું છે અને એ દર્પણમાં સમાજનું સ્પષ્ટ પ્રતિબિંબ દેખાય છે. સામાજિક, શૈક્ષણિક, ધાર્મિક અને તબીબ ક્ષેત્રના જે પણ સમાચાર હોય છે એને આપ યોગ્ય સ્થાન આપો છો. આ ઉપરાંત સમાજના દરેક નાના મોટા કાર્યક્રમો, પ્રસંગોમાં આપ પહોંચી જાઓ છો અને ત્યાંનું કવરેજ કરી અને સમાજની સમક્ષ લાવો છો. આ ઉપરાંત સમાજના જે શ્રેષ્ઠ દાતાઓ છે એને પણ આપ આપના સામાયિક અને મીડિયામાં ખૂબ સરસ રીતે દર્શાવી અને સમાજને તેની ઓળખાણ કરાવો એવી આપ પાસે અમે અપેક્ષા રાખીએ છીએ. શિક્ષણ ક્ષેત્રે બાળકો જે કારકિર્દી બનાવી રહ્યા છે એ બાળકોના પણ ઇન્ટરવ્યૂ અને માતા પિતાનો જે સંઘર્ષ છે એ આપ સમાજ સમક્ષ મૂકો, જેથી કરી અને એની જાણ સમાજના દરેક વ્યક્તિને થાય. ફરી એકવાર નવા સાહસ માટે ખૂબ ખૂબ શુભેચ્છા. વિશ્વકર્મા દાદાને પ્રાર્થના કે આપ એમાં ખૂબ સફળ થાઓ. જય વિશ્વકર્મા.
જય વિશ્વકર્મા. હું નડિયાદથી રૂપલ પંચાલ, શ્રી લુહાર સુથાર યુવતી મંડળ નડિયાદના પ્રમુખ. આપ સૌને જણાવતા આનંદ થાય છે કે આપણા સમાજનું લોકપ્રિય મેગેઝિન Vishwakarma Today magazine 12 વર્ષ પૂર્ણ કરી 13મા વર્ષમાં પ્રવેશ કરી રહ્યું છે. તો એક નવા માધ્યમથી 13મા વર્ષમાં પ્રવેશ કરી રહ્યું છે. યુટ્યુબ માધ્યમ દ્વારા શ્રી વિશ્વકર્મા ન્યૂઝ ચેનલ ચાલુ થઈ રહી છે. તો વિશ્વકર્મા ટુડેના તંત્રી શ્રી ભરતભાઈ રાઠોડ અને તેમની ટીમને મારા અને મારા યુવતી મંડળ તરફથી ખૂબ ખૂબ અભિનંદન. અને આ માધ્યમથી આપણા સમાજની દરેક નાનામાં નાની વિગતો બધા સુધી ઝડપી માધ્યમથી પહોંચશે. તો બધા સમાજને મારી નમ્ર વિનંતી છે કે આ ચેનલ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you.
ભાવનગરથી દીપાંજલિ રાઠોડ, નિલેશભાઈ રમણીકભાઈ રાઠોડની સુપુત્રી. આપ સૌને જય વિશ્વકર્મા. ભરતભાઈ રાઠોડ અને એની ટીમે વિશ્વકર્મા ટુડેના 12 વર્ષ કમ્પ્લીટ કર્યા છે અને 13મા વર્ષમાં પ્રવેશ કર્યો છે. ભરતભાઈ સામાજિક અને એજ્યુકેશન, મેડિકલ બધી જ રીતે આપણને ખૂબ ખૂબ સપોર્ટ આપી રહ્યા છે, સેવા આપી રહ્યા છે. એની બદલ ખૂબ ખૂબ અભિનંદન. હવે ભરતભાઈ નવા આયામ તરફ જઈ રહ્યા છે. એમણે યુટ્યુબ ચેનલ શરૂ કરી છે આપણા માટે, જય Vishwakarma Today ન્યૂઝ. તો આપણે બધા એમને સપોર્ટ કરીશું, સહકાર આપીશું, લાઈક કરીશું, સબસ્ક્રાઈબ કરીશું. અસ્તુ, જય વિશ્વકર્મા.